તો રાજ્યમાં લો ટેન્શન એલટી ગ્રાહકોની સો કિલોવોટની પાવર મર્યાદા વધારીને એકસો પચાસ કિલોવોટ કરવામાં આવશે, જે માટે Gujarat વિદ્યુત નિયંત્રક પંચ દ્વારા જરૂરી નોટિફિકેશનને આખરી સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. વીજ મર્યાદામાં વધારા થવાને કારણે થઈને ઉદ્યોગોને ભારે દબાણ મેળવવા લાવવા પડતા ટ્રાન્સફોર્મર અને સર્કિટ બ્રેકર જેવા મોટા ખર્ચામાંથી રાહત મળશે. આ નિર્ણયથી નાના એમએસએમઈ ઉદ્યોગકારો તેમજ અન્ય અરજદારને પણ ઘણો આર્થિક ફાયદો થઈ શકે છે.
મિક્સ ઇન્ડસ્ટ્રીઝ છે, મોટી ઇન્ડસ્ટ્રીઝ પણ છે, જેમ લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે, મીડિયમ છે, સ્મોલ છે, માઇક્રો છે. અમને ઘણા દિવસથી, જ્યારથી આ જાહેરનામું બહાર પડ્યું છે ત્યારથી ઘણી ઇન્ડસ્ટ્રીઝમાંથી ફોન આવી રહ્યા છે, જે લોકોએ છ મહિનાથી એનું એક્સપાન્શન નહોતું કર્યું, કારણ કે આ બધા ઇસ્યુ એમને ખબર હતી કે આ થવાનું છે, આજે નહીં તો કાલે તો થશે જ. તો એ છ મહિનાથી જે અટક્યા હતા એ લોકો અત્યારે આ રજૂઆતો કરીને, એપ્લિકેશન કરીને એમના જે કિલોવોટ્સ વધારવાના છે એ કરશે.
પોતાના ત્યાં પ્રોડક્શન વધારવું હોય, મશીનરી વધારવી હોય, ત્યારે આ બધો એના લીધે ઘણો બધો એ લોકોને તકલીફ પડતી હતી. તો આજે દોઢસો કેવીએ એલટી કનેક્શન જ્યારે સરકારે અને આપણા નાના ઉર્જા પેટ્રોકેમિકલ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ દ્વારા જે એક આ પગલું ભરવામાં આવેલું છે, તો દરેકે દરેક ઇન્ડસ્ટ્રી એસોસિએશન એમનું સ્વાગત કરે છે.